ગઈકાલે સાંજે જે દિલ્હી શહેરમાં બોમ્બ બ્લાસ્ટની ઘટના બનેલી હતી એ સંદર્ભે તમામ રાજ્યોમાં સેન્સિટિવ જગ્યાઓમાં એલર્ટ ડિક્લેર કરવામાં આવેલું છે. જે જે અન્વયે દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા વિસ્તારમાં મુખ્ય તો દ્વારકાધીશ મંદિર, જે મુખ્ય મંદિર છે, નિજ મંદિર, ત્યાં સઘન સુરક્ષા ગોઠવવામાં આવેલી છે. ત્યાં એસઆરપીની ટુકડી પણ વેપન સાથે અમે ત્યાં પેટ્રોલિંગ માટે, ફૂટ પેટ્રોલિંગ માટે ત્યાં એલર્ટ કરેલી છે. તેમજ જે ચેકિંગ ફ્રિસ્કિંગની કામગીરી અમારી થતી હતી તે વધારે એલર્ટનેસથી અને વધારે સઘન રીતે ચાલુ કરવામાં આવેલી છે. તેમજ જે હવે દ્વારકાધીશ મંદિરમાં કોઈ પણ પ્રકારનો સામાન હવે અલાઉ કરવામાં આવશે નહીં. આજ સુધી અમે ત્યાં પાણીની બોટલ્સ કે એવી વસ્તુ અલાઉ કરતા હતા, તે પણ હવે અત્યારથી બંધ કરવામાં આવેલ છે. એટલે કોઈ પણ વસ્તુ હવે મંદિરમાં પ્રવેશ કરવામાં, વસ્તુ સાથે લઈ જવા દેવામાં આવશે નહીં. ફક્ત યાત્રાળુને દર્શન કરવા માટે યાત્રાળુ પોતે એક જ વ્યક્તિ અંદર જઈને મતલબ મતલબ દર્શન કરશે, સાથે કોઈ વસ્તુ લઈ જઈ શકશે નહીં. તેવી જ રીતે અહીંયા બેટ દ્વારકા મંદિર જે અગત્યનું મંદિર છે ત્યાં પણ અમે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. ચેકિંગ ફ્રિસ્કિંગ ત્યાં પણ એટલું હાઈ એલર્ટ ઉપર અને સઘન રીતે ચાલુ કરી દેવામાં આવેલું છે. અને ખૂબ બેટ દ્વારકા અતિ સંવેદનશીલ વિસ્તાર હોય, આજુબાજુમાં દરિયાકાંઠો હોય, કોસ્ટલ સિક્યોરિટીના ભાગરૂપે પણ ત્યાં અમે બોટ ચેકિંગ અને વ્હીકલ ચેકિંગ્સની એક્ટિવ ડ્રાઇવ્સ આપેલી છે ને વાહન ચેકિંગ પણ સઘન રીતે થઈ રહેલ છે હાલ. ત્યારબાદ ઓખા વિસ્તાર જે છે, ઓખા વિસ્તાર પણ અમારે ત્યાં કોસ્ટલ સિક્યોરિટીના ભાગરૂપે બોટ, ફિશરમેનની બોટ્સ જે આવે છે, જે સમુદ્રમાં જાય છે, તે તમામ બોટોનું વ્યવસ્થિત રીતે ચેકિંગ થાય છે. તેમના કોલ્સને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે, વેરીફાઈ કરવામાં આવે છે. તેમજ જે ડિફેન્સના વાઇટલ વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે અમારા વિસ્તારમાં, તે પણ એ આજુબાજુના વિસ્તારમાં પણ પોલીસ પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે અને એક્ટિવ અત્યારે પેટ્રોલિંગ ચાલુ છે. તેમજ વાહન ચેકિંગ અમારા દ્વારકા ડિવિઝનના વિસ્તારમાં આવતી તમામ ચેકપોસ્ટો એક્ટિવ છે અને સઘન વાહન ચેકિંગ ચાલુ છે. વાત કરીએ મેઇન દ્વારકાધીશ મંદિર તેમજ આજુબાજુના ટાઉન વિસ્તારની વાત કરીએ તો ત્યાં hotel checkings, dhaba, restaurant, railway stations, buses, bus stands ને જ્યાં પણ પબ્લિક પ્લેસીસ હોય, જ્યાં પબ્લિક ભારી માત્રામાં જમા થઈ શકે એવી સંભાવના હોય, તે તમામ જગ્યાઓ ઉપર સઘન ચેકિંગ હાલ ચાલુ હાથ ધરેલ છે. આગામી દિવસોમાં પણ આ કાર્ય અમારી નિરંતર ચાલુ રહેશે. જાહેર જનતા જોગને હું એક અપીલ કરવા માગું છું કે આપ જ્યારે પણ કોઈ પણ એવી ભીડવાળી જગ્યા પર જાઓ ત્યાં તમને કોઈ પણ વ્યક્તિનું અથવા તો કોઈ પણ વાહનનું શંકાસ્પદ મૂવમેન્ટ જણાય તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવા વિનંતી છે. અને કોઈ પણ વસ્તુમાં તમને કંઈ પણ નાની અમથી શંકા જણાય કે લાવારીસ વસ્તુ છે કે લાવારીસ બેગ પડ્યું છે કે લાવારીસ કોઈ પણ વ્હીકલ પડ્યું છે, એ કાંઈ પણ વસ્તુ એવી ધ્યાનમાં આવે તો પ્લીઝ પોલીસનો તમે સંપર્ક કરો અને પોલીસ ઇમિડિયેટલી તમને એમાં રિસ્પોન્સ આપશે. એ બાબતની આપને બાંહેધરી મળે છે.